અમારા છ મકાન બળી ગયા. ધારાસભ્ય હજુ સુધી આવ્યા નહીં. આજે અગિયાર દિવસ થઈ ગયા, પણ અહીં ધારાસભ્ય આવીને જોયું બી નથી કે શું થયું, શું ઘટના બની, એવું આવીને એને પૂછવું તો જોઈએ ને. એમને ટાઈમે તો દોડામાં દિવસના દસ આટા બી મારશે, મને વોટ આપજો, મને વોટ આપજો એમ. હજુ સુધી અહીં ધારાસભ્ય બી પગ નહીં મૂક્યો કે કેવું થયું છે, શું પોઝિશન છે, પૂછવું તો જોઈએ ને. હમણાં કેવી હાલ મળે, આ શિયાળાની મોસમ છે.
આવ્યા હતા સરકારી કર્મચારી બે ત્રણ, હવે આવીને અનાજની બે ત્રણ કીટ આપી ગયા હતા. પહેલાં એક જણ આવ્યા હતા બીજેપીમાંથી કંઈ હતા, મલકાબેન પટેલ કરીને, અને બીજા ખબર નહીં હવે કોણ હતા. એ લોકો અનાજની તો આપી દીધી. હવે એને હાથમાં થોડા બનાવીને ખાવાના છે, રાંધવા માટે બી કંઈ સામાન તો જોઈશે ને. હવે આજે અગિયાર દિવસ થઈ ગયા છે, અગિયાર દિવસમાં અમને કોઈ જ જાતની સહાય મળી નથી. જ્યારે પણ આવે ત્યારે અમને એવું કહે કે સોના ચાંદીના જે દાગીના બળી ગયા છે તો બળ્યા પછીનું તમારું કોઈ બિલ હોય તો અમને આપો, તો એ દાગીના તમારા કેટલા બળ્યા હતા, કેટલાનું હતું, તે દાગીનાનું બિલ કાઢવા જાય તો પછી દાગીના જ ના કાઢ લે, બિલની શું જરૂર હતી એ લોકોને?
આમાં અમે અનાજને જે અમારું નુકસાન થયું છે એનું અમને વળતર આપે અને આ રહેવા માટે
આધાર કાર્ડ.
સાહેબ, અમે પહેરેલા લુગડા નીકળી ગયેલા છે, નાના નાના છોકરા છે અને મહેનત મજૂરી કરીને ખાય છે.
મકાન આપે.
આ મારે અત્યારે કોઈ નહીં, મારે મકાન જોઈએ અને આ ડાળા ડોળી બળી ગયા, કંઈ કાઢવા નહીં પાયમાં, પગ મેં પહેરવાના સંપલ પણ નહીં મારે, એવું છે. પહેરેલા લુગડા નીકળી ગયા, કંઈ રાસ પીસ કે નહીં કંઈ. આ ઠંડી આવી, ઠંડી મારે કઈ છોકરાને પડી રહ્યો, નાના નાના મારા છોકરા છે.
અમારા મકાનમાં છ મકાન બળી ગયા છે. એમાં અમને કંઈ પણ લાભ કે કેશ ડોલ પણ કંઈ મળ્યું નથી. અંબો બધું બળીને ભસ્મ થઈ ગયું તો પછી જ આવ્યું. અમારી સરકાર પાસે એ માગણી છે કે અમને કોઈ પણ રહેવા માટે ઘર, મકાન અને સહાય, કોઈ પણ વાસણ કુસન ગમ તાત્કાલિક આપે એવું અમારી માગણી છે.
અનાજ ખાલી આપ્યું તો એને બનાવીએ હામાં અમે અનાજને. જે અમારું નુકસાન થયું છે એનું અમને વળતર આપે અને આ રહેવા માટે મકાન આપે.
અમારા છ મકાન બળી ગયા. ધારાસભ્ય હજુ સુધી આવ્યા નહીં. આજે અગિયાર દિવસ થઈ ગયા, પણ અહીં ધારાસભ્ય આવીને જોયું બી નથી કે શું થયું, શું ઘટના બની, એવું આવીને એને પૂછવું તો જોઈએ ને એમને. હા, ચૂંટણી ટાઈમે તો દોડામાં દિવસના દસ આટા બી મારશે, મને વોટ આપજો, મને વોટ આપજો એમ. હજુ સુધી અહીં ધારાસભ્ય બી પગ નહીં મૂક્યો કે કેવું થયું છે, શું પોઝિશન છે, પૂછવું તો જોઈએ ને. હમણાં કેવી હાલ મળે, આ શિયાળાની મોસમ છે.
કાણકુવા ગામ છે સંખેડા તાલુકાનું. અહીંયા છ મકાન છે. હવે અમારા મકાનમાં તો નવ જણ રહેતા હતા, હવે આજુબાજુમાં તો બહુ ખ્યાલ નહીં, પણ અહીંયા હમણાં બધું જ બળી ગયું છે ને અનાજ બી કંઈ છે નહીં. અનાજ બી હતું તો બધું બળી ગયું, કપડાથી લઈને ગોદડા, નાના નાના છોકરા છે.
હવે બીજા તો બધા ચાલો, હવે ઘરના માણસો ગમે ત્યાં રહીને એમનું મતલબ ગમે ત્યાં આજુબાજુમાં બી રોકાઈ શકે છે, પણ નાના નાના છોકરા છે એ લોકો થોડા સમજે. આવ્યા હતા સરકારી કર્મચારી બે ત્રણ, હવે આવીને અનાજની બે ત્રણ કીટ આપી ગયા હતા. પહેલાં એક જણ આવ્યા હતા બીજેપીમાંથી કંઈ હતા મલકાબેન પટેલ કરીને, અને બીજા ખબર નહીં હવે કોણ હતા, એ લોકો અનાજની કીટ આપી છે. હવે કીટ તો આપી દીધી, હવે એને હાથમાં થોડા બનાવીને ખાવાના છે, રાંધવા માટે બી કંઈ સામાન તો જોઈશે ને. હવે આજે અગિયાર દિવસ થઈ ગયા છે, અગિયાર દિવસમાં અમને કોઈ જ જાતની સહાય મળી નથી. અને નાના નાના બાળકોની સ્થિતિ અત્યારે બહુ જ ખરાબ છે. છોકરી પણ, આ છોકરા પણ અત્યારે અહીંયા હયાતમાં જ છે. એક છોકરી અંદર ફસાઈ બી ગઈ હતી, જેને કાઢવા માટે બે ત્રણ છોકરા આવ્યા હતા, પણ એ છોકરી ગભરાઈને બહાર નીકળી ગઈ હતી. તો અત્યારે એ છોકરા પણ અહીંયા જ છે. હવે નાના નાના છોકરાને હવે સ્કૂલનું, અને બીજો મારો મોટો ભાઈ છે બે, એ ભાઈનું બી બધા ડોક્યુમેન્ટ બળીને આખી મતલબ જેટલું એને અત્યાર સુધીનું જે ભણ્યો છે, મહેનત કરી છે, એનું કંઈ જ રહ્યું નથી. અધિકારીઓએ કંઈ મદદ કરી નથી. ડોક્યુમેન્ટની વાત કરી તો એ લોકોએ એવું કર્યું કે અમે કઢાઈ આપીશું એવું કહે છે. અને જ્યારે પણ આવે ત્યારે અમને એવું કહે કે સોના ચાંદીના જે દાગીના બળી ગયા છે તો બળ્યા પછીનું તમારું કોઈ બિલ હોય તો અમને આપો, તો એ દાગીના તમારા કેટલા બળ્યા હતા, કેટલાનું હતું તે ખબર પડે. હવે ઘરની વહુઓને પૂછે, હવે એ લોકોને તો એટલો ખ્યાલ નહીં આવે ને, કારણ બિલ હવે દાગીના અંદર માણસો દાગીનાનું બિલ કાઢવા જાય તો પછી દાગીના જ ના કાઢ લે, બિલની શું જરૂર હતી એ લોકોને? આધાર કાર્ડ માંગે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. હા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ માંગે. હવે પેલા દાગીના જ ના રહ્યા હોય તો રેશન કાર્ડને કાઢીને શું કરે એ લોકો? જે કપડાં પહેરેલા હતા એ પહેરેલા કપડાં જ બહાર નીકળી ગયા છે, નહીં કપડાની કોઈ સહાય મળી, કશું જ નહીં.
બેંકમાં જઈએ તો આપણા જે ડોક્યુમેન્ટ બળી ગયા છે એમના આધાર કાર્ડ હોય તો ચોપડી મળે અને એવું કરીને અમને પાછા કાઢે છે. અને આધાર કાર્ડ કાઢવા જઈએ તો આધાર કાર્ડનો નંબર માગે છે. હવે અમે કઈ રીતે કાઢીએ? બધું બળીને ભસ્મ થઈ ગયા, બરાબર. છ મકાન, આપણે પાંચ મકાન બળી ગયા અને એક છઠ્ઠું મકાનને દિવાલને એ જ લાગી છે. મકાનમાં વીસ પચીસ જણ રહેતા હતા, એમાં કંઈ કરવા નહીં પણ બધું સળગીને ભસ્મ થઈ ગયું. સરકાર પાસે એવી અપેક્ષા રાખી કંઈ અમારું સળગી જ ગયું છે એ કંઈ આપે અને કંઈ સહાય આપે અને કંઈ મકાનની વ્યવસ્થા કરે જેમ બને.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.